જો વાગી ગયા છે 10:15 અને 10:15 વાગી ગયા છે, પણ ઘડિયાળ બંધ પડી ગઈ છે ને વાગ્યા છે 10:45. નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો હવે બપોરની રસોઈ બનાવશું તો આપણે દાળ ભાતનું કુકર થઈ ગયું છે અને શાક બનાવવાનું છે, કોબીજનું શાક ને દાળ ભાત બનાવવા છે. તો હવે આપણે કુકરની હવા નીકળે ને ત્યાં શાકભાજી સુધારી લઈએ. અને ચેષ્ટાબેન, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કુકીઝ.
કુકીઝ ખાવાના છે અત્યારે?
ના, બતા દો.
ભાઈએ બતાવ્યા હતા. અને ચેષ્ટાબેન ટ્યુશનથી આવી ગયા છે અને નાસ્તો કરવા બેસે છે વેફર લઈને કા.
હા.
તો હવે આપણે શાકભાજી ને એવું બધું કટિંગ કરી અને તારે લંચ બોક્સમાં શું લઈ જવાનું છે?
મમ્મી, શું છે?
દાળ ભાત અને કોબીજનું શાક.
દાળ ભાત.
દાળ ભાત લઈ જવા છે.
હા.
તો ચાલો હવે હું રસોઈ બનાવી નાખું. ચેષ્ટા નાસ્તો કરી લે અને એને સ્કૂલ બેગ તૈયાર કરે કે આપણે રસોઈ બની જશે. હે ચેષ્ટાબેન, આપણે 2 દિવસ મામાના ઘરે રોકાણા, કેવી મજા આવી પતંગ ચગાવવાની?
મજા આવી, બહુ મજા
અમે તો 2 દિવસ, ચેષ્ટાબેન 4 દિવસ રોકાણા કા માસીની ઘરે?
આવી.
મજા આવી ગઈ માસીની ઘરે રોકાવાની?
હા.
એમાં ક્યાં વાંધો છે કા?
હા.
એમ થાય છોકરાઓને માસીની ને મામાની ઘરે બહુ ગમે એટલે મજા જ આવે કા?
હા.
હવે આપણે રસોઈ બનાવી નાખીએ ને.
અને અમે
જો 12:30 થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે, જમવા બેસી ગયા છે. કોબીજનું શાક અને રોટલી ને દાળ ભાત, છાશ આપવાની છે. તો 4:30 થઈ ગયા છે અને આપણે એક મરૂન કલરનો વાઘો બનાવવાનો છે. પેલો વેલો ગ્રીન ને યલોમાં તો આ પેટર્ન બનાવીએ જ છીએ, મરૂનમાં પહેલી વહેલી પેટર્ન બનાવીએ છીએ. તો જોઈએ હવે સાંજ થાય કે પૂરો થઈ જાય છે અને સાંજે પછી આપણે મુંગટને એવું ચીપકાઈ દેવું. તો જોઈ મરૂન કલરની પેટર્ન કેવી લાગે છે. તો હું મશીને બેસી ગઈ છું. હજી ચેસ્ટને સ્કૂલે લેવા જવાની વાર છે. ચેસ્ટન સ્કૂલે લેવા જવા 5 વાગે જવાનું છે. ટાઈમ થઈ જાય એટલે આપણે ચેસ્ટન સ્કૂલે લઈ આવી. જો આપણે મરૂન વાઘો જે કટિંગ કર્યો હતો ને એ સીવી નાખ્યો છે. જો આ પાછળનો ભાગ છે, આ કમર બેલ્ટ છે અને આ મુંગટ છે અને આ વાઘો છે. જો ગ્રીન ને યલો કલર તો આપણે બનાવીએ છીએ, મરૂન કલર એક નવો બનાવ્યો છે. તો કોમેન્ટમાં જણાવજો કે આ મરૂન કલરનો વાઘો કેવો લાગે છે. આ રામદેવ પીરનો વાઘો છે, આ સલવાર છે.
અને હવે આપણે જો આ વાઘો ને એવું બધું સિવાઈ ગયું છે, હવે બધું ઊંચા નીચું મૂકી દઈશું. અને ચેષ્ટાબેન અહીંયા ટેબલની અંદર બેઠી છે હોમવર્ક કરવા.
જો.
હા, દાદરમાં ગોઠવી દીધું છે બધી વસ્તુ, પાઉચ, કંપાસ ને એવું. અને મીત પેલી રૂમમાં હોમવર્ક કરે છે. કા ચેષ્ટા? ચેષ્ટા હું અહીં બેઠી હતી એટલે એ મારી પાસે બેઠી હતી.
મને લખવાનું છે આવડે.
હા, મોઢે લખવાનું છે તો ભૂલ પડે તો મમ્મીને પૂછતી જાય.
પણ આવડતું નથી. હા.
અને હવે અમે કાલ ભજીયાનો પ્રોગ્રામ કર્યો તો કાલ સાંજનો પ્રોગ્રામ, તે ભાગ જોઈ લઈએ. જો જીજાજી બનાવે છે kumbhaniya, તો પેલા ધાણા નાખ્યા છે.
એ તો લોહી પીવે ઘરે.
જો ધાણા નાખ્યા, હવે લસણ લીધું છે. જો હવે લીલું લસણ નાખ્યું છે, પછી તીખા મરચા નાખ્યા છે.
આડો તમે કયો તો ખરા, હું લે ડાયરેક્ટ ખલવાનો.
ડીશ લઈ દો.
હવે નાખશે આદુ જીજાજી. બસ બસ બસ, એના હિસાબે હવે મિક્સ કરશે બધું. આપણે કુંભણિયાની રેસીપી દેવાની છે. હવે લીંબુ નીચોવાના છે.
બિયા નો જાય ને.
જો હવે મીઠું નાખવાનો વારો આવી ગયો છે. આ મીઠું ખારું હોય છે તમારે મીઠું કરતા.
નાખ ને.
આપમાં રાખજો.
નાખ. હા, નાખવું પડે.
બસ હવે ન નાખતા. જો સલાડ માટે અહીંયા કાંદા ટમેટા કટિંગ થાય છે.
લઈને લે, એવું લાગે લેતી.
કાંદા ટમેટા મારા ભાઈ કટિંગ કરે છે. હવે નાખવામાં આવશે ચણાનો લોટ, ગાય બેસન.
તમને ગાય બેસનવાળા તરફથી ઇનામ આપવામાં આવશે.
Thank you.
રવિવાર લઈ જાજો, નવરા હોય ને તો.
તરીકે વેસ્ટ નો જાવો જોઈએ.
પાણી લે, પાણી.
યસ, પાણી હવે પાણીનો જગા. કાંદા ટમેટા સલાડ માટે કટિંગ થઈ ગયા છીએ.
10-15 મિનિટ.
પરસાદી ખાવી છે?
સલાડમાં નાખ્યું છે મીઠું. હવે નાખશે લીંબુ.
જરૂર નહીં પડે.
જેને જરૂર પડે ને એક્સ્ટ્રા લઈ લેશે. કેટલું લીંબુ નાખવું છે? થઈ ગયું તમારે? લીંબુ તો હજી જરૂર પડશે ને, બી હશે હો રિંકલ લીંબુમાં. આમ ચાકુ ઓલું કરું છે.
નાખ, પાણી નાખ.
હવે જો આવશે પાણી.
આને અત્યારે જ મિક્સ કરવાનું છે કે પછી બેસશે?
માથે નાખવાનું છે.
હા હા, કરી દે.
નાખ પાણી.
જો કુંભણિયાનો પરફેક્ટ લોટ બાંધવાની રીત છે.
બધો મસાલો અને લોટ નાખીને પછી થોડું થોડું પાણી મિક્સ કરતું જવાનું, જ્યાં સુધી એક સમાન માવો ના બની જાય ત્યાં સુધી.
બહુ એમ નથી આવતું. આખું પાણી નહીં?
કુંભણિયાનો લોટ તૈયાર થઈ ગયો.
હા,
જો આ કુંભણિયાનો લોટ તૈયાર થઈ ગયો છે અને અમે પ્રોગ્રામ કર્યો છે ધાબા ઉપર.
કાપી કૃષ્ણ.
હવે નું ઉતરશે.
જો મસ્ત ઠંડી ઠંડો પવન આવે છે ને ઠંડી પણ એટલી છે.
મસાલો પડે છે
હું વાત કરી
રેવા દે, નથી કાઢવા.
જો હવે બનાવવાની છે પટ્ટી.
અને નીકળી જાય તો.
પટ્ટીમાં શું આદુ નાખ્યું?
હા,
હા, આદુ એક નાખ્યું. નાખું?
હવે ચાલશે લીંબુ. ચાખો નહીં કોઈ.
ખારો મોરો નથી ને, તેલ મૂક એવું લાગે તો ફ્રી થઈ ગયું હોય તો.
તું આ મીઠું વાપરશો? મારે ના, હું સીધો મીઠું. તો kumbhaniya બનવા માંડ્યા છે. તો હવે kumbhaniya પડવાનું ચાલુ થઈ ગયા છે.
Okay okay sir.
જો હવે ભજીયા બધા ખાવા બેસી ગયા છે.
kumbhaniya, હાલો બધા kumbhaniya ખાવા. બનાવવાળાની પાછળ છે.
હા, kumbhaniya એટલે kumbhaniya હો. kumbhaniya તો મયુરભાઈ ના હાથના. કેવા બન્યા છે kumbhaniya?
એક નંબર.
નંબર. ના, તું કેમ
કેવા લાગ્યા મમ્મી?
દેવા તું કેમ
ખાવા ભાઈ એમ તો
હા, આપણે મયુરકુમાર ને તેડાવાય તેડાવાય પ્રોગ્રામમાં.
મને કે બહુ વહેલો આવી ગયો. તો કે મેં કીધું કેમ નહીં, કે હું 9 વાગ્યાની વાત જોઈને
હા,
મસ્ત.
કાંઈ
નહીં ના, લઈ લે તું તારી, એને એની લઈ લે.
અરે લઈ લ્યો બધી, અહીંયા છે હજી,
બે ની આવી ગઈ ભાઈ.
એમ નથી ભાઈ,
ઓલા લોકોને
અહીંયા છે.
એ લોકોને આવી.
આ રે હલો કુંભણી.
કોઈ હામું ન જોતું, ખાવામાં વધારે ધ્યાન છે વધારે.
ભૂખ લાગી હોય તો ખાવામાં ધ્યાન હોય ને.
મામા તો એનું જ તે.
જો આ ચાય એક નંબર મજા આવે.
મારે ખાવી.
દાંત અંબાઈ નહીં થતો ને.
એક નંબરની મજા લેવી હોય ને તો પટ્ટી ઉપર લીંબુ નીચોવો. હાલે ચાય.
બે નંબરની મજા લેવી હોય તો લીંબુ ને હિંગ નીચોવો. ત્રણ નંબરની મજા લેવી હોય તો લીંબુ, હિંગ ને ટમેટું મૂકો. ચાર નંબરની મજા લેવી હોય
તો પછી ગોદડા ઓઢીને ઉઈ
એવો ધંધો જ ન કરી.
આ ચાર નંબરની મજા લેવી હોય તો ગોદડું ઓઢીને
લીંબુ, હિંગ, કાંદા ને ટમેટા મૂકો. લીંબુ, હિંગ, કાંદા, ટમેટા. પાંચ નંબરની મજા લેવી હોય તો અહીંથી મારો ઠેકો.
આ ભજીયા જે આવે ને kumbhaniya, તમે એમ કહો કે ભાઈ છેલ્લે બધું.
મયુરભાઈ ભજી આવો બાકી.
આગો કરી કેમ છે?
શું નામ છે?
એ છે ને છે.
દે.
રાવ અહીંયા.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.